યુપીએલ યુનિવર્સિટી દ્વારા એક દિવસીય રાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું. યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીના કેમિકલ ટેકનોલોજી વિભાગ દ્વારા "Innovation and Sustainability in Colourant Technology 2025" વિષય પર એક દિવસીય રાષ્ટ્રીય પરિષદનું 5મી ફેબ્રુઆરી 2025ના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન શ્રી કે શ્રીવત્સવ, ડિરેક્ટર, શુભાશ્રી પિગમેન્ટ્સને ઉદ્ઘાટન સત્રમાં સભાને સંબોધિત કરી હતી અને પ્રોવોસ્ટ ડોક્ટર શ્રીકાંત જે વાઘે સ્વાગત ભાષણ આપ્યું હતું. ઉલ્લેખનીય વક્તાઓમાં ડોક્ટર આશિત વાશી, R&D Manager, Colourtex Industries, Surat, Shri KP Kulkarni, Senior Faculty, Garware Institute, Mumbai, Shri Kashyap Desai, R&D Manager, Hubex Colours, Professor ST Mhaske, Head and Polymer and Surface Engineering, ICT Mumbai તેમજ સિકોટ પ્રાઇવેટ લિમિટેડ, ઓસ્ટ્રેલિયાના બે નિષ્ણાતોના સત્રો સહિત સાત ટેકનિકલ વ્યાખ્યાન સત્રો જોડાયા હતા. આ કાર્યક્રમમાં ઉદ્યોગ વ્યવસાયિકો અને વિદ્યાર્થીઓ સહિત લગભગ 50 સહભાગીઓએ હાજરી આપી અને તેની ખૂબ પ્રશંસા કરવામાં આવી હતી.